આ છે ને 2-3 કલાક રહીને ખાવો, આ 4 કલાક રહીને તો ખવાય, એટલે એમાં છાશ વગરનો બનાવીશું.
નમસ્કાર મિત્રો, કેમ છો? ચલો, આજે બ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ, આપણાથી થાય છે એમ. હવે તૈયાર કરી જોઈએ, તમે કેવું લાગે છે? જો અહીંયા શું બનાવે છે, શેનું શાક બનાવે છે જોઈ લઈએ આપણે. શું પરવળ છે કે શું છે?
કોટીમાં તમે લઈ આવ્યા છો એ ખેતરવાળા.
અચ્છા, કોટીબાઈ, કોટીબાઈ.
કોટીમાં કેટલા મોટા મોટા છે ને?
ને આ તો પરવળ જેવડા લાગે રે એમ તો.
આ અમારા ભાણિયાની વહુ આપ્યા છે, એને આપ્યા ને તમને? ઘરસીસા કેટલા સરસ છે, મોટા મોટા. તો શાક બનાવું છું, કેવું બને છે. મેં ક્યારે કોટીવાનું શાક બનાવ્યું નથી, એટલે આજ બનાવું.
તે ટ્રાય કરી છે, તો ટ્રાય છે કે?
ટ્રાયમાં તો આપણે સક્સેસ જ હોઈએ છીએ. ફેલ જશું તો તમને કહેશું કેવું થયું. સાદી નહીં આવે તો કહેશું.
મજા આવી તો તમને કહેશું ને નહીં મજા આવી તોય પણ તમને કહેશું.
કાકી એને કીધું છે કાંઈ નથી, નોર્મલ શાક બનાવો એ રીતે બનાવજો. પેલું છોલી લેજો. તો જો અહીં મેં અહીં છોલ્યા છે અમુક, અને હવે છોલીશ. અંદરથી બી ખારા છે, બી છે ને કડવા લાગે છે, તો બીને કાઢી નાખશું અને પછી વઘારશું. ભાવશે તોય કહેશું, નહીં ભાવે તોય કહેશું. હે તો મિત્રો, સવાર સવારના આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી અને મહાદેવ હર સાથે જય દ્વારકા
ધીસ.
હરિઓમ. મિત્રો, શરૂઆત આપણા દિવસની સાહેબે કરી છે, એટલે લાગે છે આજનો દિવસ નોર્મલ કરતા વિશેષ સારો હશે. કારણ કે મને એમ થાય ને સવારે મને જ કરવું પડે, મને જ કરવું પડે, એ નથી, સાહેબે શરૂઆત કરી. હે તો ચાલો ફટાફટ બનાવી લઉં શાક અને રોટલી. આજે ફિલ્ડ વર્ક જવું, આજે ઓફિસે જવું છે.
અચ્છા, આજે ઓફિસે છે એમ?
હો, આજે ઓફિસે, કારણ કે આ નવરાત્રીના કારણે બસો નથી મળતી ગામડામાં, તકલીફ થાય છે.
હવે
જરાક રેગ્યુલર બસો થાય ને પછી જઈ ક્યાંક ને ક્યાંક અટવાઈ પડું છું. આમ અટવાવું નહીં, કાલે જેમ તેમ ઘરે પહોંચી આવી, પણ નહીં તો અટકી જવાય. જો વધેલી રોટલીનો નાસ્તો આ છે ને 2-3 કલાક રહીને ખાવો, આ 4 કલાક રહીને તો ખવાય, એટલે એમાં છાશ વગરનો બનાવીશું. તેલમાં દાણા નાખીને વઘાર્યો, સેવડો જ બની જશે. સેજ હળદર દાણા નાખી દીધા.
રોટલીમાં મેં નમક નાખી છે એટલે જરાક નમક નાખ્યું, તીખાસ માટે મરચું, સેજ બૂરું ખાંડ ભભરાવી દઉં, ધાણા જીરું પાવડર. તમને પસંદ હોય તો ગરમ મસાલો જરાક નાખવાનો, મજા આવી જાય. તલ ભાવતા તો તલ નાખવાના હો, મજા આવે, ચેવડા જેવું લાગે. તલ ને સેજ વરિયાળી, પછી વઘાર કરીએ ત્યારે નાખી દેવાનો, વઘાર થઈ જાય ને તરત.
બાજુ રોટલી, શાક ને આ બાજુ નાસ્તો.
વિચાર્યું કે તૈયાર થઈ જાઉં, ટિફિન ગલાઈ દઉં અને નીકળું એ પહેલાં વિચાર્યું કે સુવિચાર લઈ લઈએ. તો આજના સુવિચારની વાત કરું ને તો એવું છે કે પરિસ્થિતિ એક કઠણ, કામ કરો, નોકરી કરો, નોકરી જાઓ ત્યાં તમને બધા લોકો એક સરખા ન મળે, એમના વિચારો સાથે ક્યારેક વિચારભેદ થાય, મતભેદ થાય. મનભેદ તો હું જલ્દી થવા ના દઉં, માનસિક રીતે એટલી સફળ છું, પણ મતભેદો તો ઊભા થાય જ, એ સતત થયા રાખે. ત્યારે એક વિચાર આવે કે સુવિચાર પણ એને લગતા મને મળી રહ્યા અને હું હંમેશા તમારી સાથે શેર કરતી રહું છું. તો આજના સુવિચારની જે વાત કરું છું ને તો એ એવો છે કે અજમાવે છે આ જિંદગી, અજમાવે છે જિંદગી એને જ જે મુશ્કેલ રસ્તા પર, કઠણ રસ્તા પર ચાલતા આવડે છે, જેને ચાલવાનું સમજે છે કે આ મુશ્કેલ રસ્તો છે એના પર મને આમ જ ચાલવું છે. અજમાવે છે જિંદગી એને જ જે મુશ્કેલ રસ્તા પર ચાલતા આવડે છે, જેને ચાલવાનું સમજી શકે છે. અને જિંદગીમાં જીત પણ એની જ થાય છે, આ જિંદગીમાં જીત પણ એની જ થાય છે જે હારી જઈને પણ હસતા રહે છે, મુસ્કુરાતા રહે છે. હારી ગયા તો શું થયું, આપણે જિંદગી નથી હારી ગયા. એટલે એની સામે મુશ્કેલો પણ આવે અને મુશ્કેલો સામે જીતીને આગળ પણ વધતા જાય. અજમાતી હૈ જિંદગી ઉસી કો जिसको मुश्किल रास्तों पर चलना आता है, जीत उसी की ही होती है जो हार कर भी मुस्कुराता है. <laughs> બરાબર ને? એથી વિશેષ આપણે કહીએ તો એમ કહેવાય કે જીવનમાં સારા કાર્યો કરતા રહો, જીવનમાં હંમેશા સારા કાર્ય કરતા રહો. કોઈ તમારો આદર કરે કે ન કરે, તમારો અંતરાત્મા જરૂર તમારું સન્માન કરશે, આદર કરશે, દિલને સંતોષ થશે કે હું કોઈકનું સારું કાર્ય કરી શકી છું કે કરી શક્યા છીએ.
રોજ સાંજે સુવા સમયે તમારા મનને પૂછો કે હું આજ શું એવું સારું કરી શકું? એક નાનું શું કામ પણ સારું હોઈ શકે. અને છેવટે વિશેષ એ કદાચ એ ન થયું તો એ પણ હોઈ શકે કે મેં આજ કોઈનું અપમાન તો નથી કર્યું ને, મારાથી મેં કોઈને દુઃખ તો નથી આપ્યું ને. માણસી થઈ જાય તો આપને દુઃખ આપનાર વ્યક્તિને દિલથી કહેશું કે હું એને માફ કરું છું, એને મને દુઃખ આપ્યું છે. પણ આપણે દુઃખ આપ્યું છે તો પરમાત્માને યાદ કરી અને કહેશું કે હું એમની પાસે માફી માંગી રહી છું, હૃદયથી માફી માગું છું અને પ્રભુ મને એવી તાકાત આપો કે મારા દ્વારા હું કોઈને દુઃખી ન કરું. બધું ભગવાન પણ નથી કરી શકે, એટલે આપણી માટે શક્યતાઓ નથી. ઘણા ઘણા લોકો આ સુવિચાર સાંભળીને એમ કહેશે કે એ તો બધું થાય જ નહીં, પોતે ન કરી શકે. કે હા, બધું શક્ય નથી પણ અશક્ય નથી, પ્રયાસ કરવો જરૂરી છે. તમે દિલથી પ્રયાસ કરશો તો તમારું દિલ નિર્મળ થતું જશે. રોજ થોડોક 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 ક્યાંક ને ક્યાંક બદલાવ આવતો જશે, બરાબર? ચાલો મિત્રો, હવે ફટાફટ થઈએ તૈયાર અને જાઉં છું ઓફિસે. મિત્રો, ગઈકાલે વિડીયો કર્યો, પાછો વિડીયો થયો જ નહીં આપણો, વહેલા રહી ગયો. હવે આજે પણ એન્ડિંગ નથી કરતા, આપણે 2 દિવસનો બ્લોગ ભેગો કરી 2 દિવસ ભેગા બતાવી. જો અહીં થઈ ગઈ છું તૈયાર અને આજે જવું છે ઓફિસે. ગઈકાલે ઓફિસે હતી ને આજે પણ છું ઓફિસે. આજે સતત મિટિંગમાં રહેશું, યુનિટ મિટિંગ, અને કાલે બીજા કામમાં રહી ગઈ. ઘરે આવીને સતત કાંક ને કાંક વ્યસ્તતા મળી રહે છે, પછી ભૂલી જાઉં છું. વિડીયો કરું તો સરસ થઈ શકે એવા કામ થાય છે, પણ પછી આમાં ઉતરી જાય તો રહી જાય. ચાલો હવે ઓફિસે નીકળી.
ઉતરી જાય તો કાંઈ ન થાય.
હા, હવે 10 વાગવા આવ્યા છે, નીકળીએ. 10:15 પહેલાં તો પહોંચીએ, 10 વાગ્યાનો ટાઈમ છે. <laughs> ચાલો નીકળી, સાંજે મળીએ તમને પાછા. હમીરસરની પાળે જો મળવા જેવું છે તો, હમીરસરની પાળે જો મોજ હશે તો મળશું, બતાવશું.
ત્યાં વળી મજા કરશું.
હમણાં નવરાત્રી કરવા નથી જવાતી એવું થાકી જવા છે વહેલા, નહીં તો નવરાત્રીનો વિડીયો પર થોડોક થાય.
થોડોક થાય હોય.
તો મિત્રો, વાગ્યા છે સાંજના 7. સાહેબ તેડી આવીને હુઈ રહ્યા છો પાછું, એટલે પૂછવું પડે કેમ સાહેબ હુઈ ગયા? મને ખબર છે તમે સાંભળો એટલે શું આમ જીવન નેચરલ, પણ તોય ક્યાંક નાટક નાટક એટલા સારું એ તમને ખબર પડી જાય કે આ શું છે એટલા સારું. એમને એમ ન હોય ને નાટક. આમ 4 જણા 5 જણા હોય ને તો તમે નેચરલ વાતો કરીને એમાં મજા આવે. હું તો એમ કોમેડિયન કલાકારે છું, પણ મારા આમે કોઈ કોમેડી નથી કરતું. આ હુતા હોય એને ઉઠાડવા આવે તો કેમ થાય, થાય શું રહ્યું? હું
શું? આંખ દુખે રી?
હા, શું? આવડી વાત તો કરું તો ખબર ન હોય, તમે વિચાર કરો અહીંયા હું કેમ રહેતી હઈશ. જલસેથી રહું રહી. આંખનું એવું છે અમારું, અમારું એટલે એનું છે, પણ વળી મને અમારું કહેવું પડે ભેગું કરીને. રાજી થયા આવે કે ભેગું હાકલેરી મારું એટલે એમ. તમને કઈને આવું નહીં થતું હોય, મને મેં નથી સાંભળ્યું કોઈને. બધાને તાવ આવે ને, ઋતુ બદલે તાવ આવે બધાને. આમાં ઋતુ બદલે તો આંખ દુખે. હવે હમણાં ઋતુ બદલશે તો દુખશે, ઉનાળે બદલે દુખે, ક્યાંક જઈને વાતાવરણ બદલે, ટ્રેનમાં જઈને બહુ ગરમી થઈ જાય તોય આંખ દુખી આવે, એને તાવ આવી ગયો તોય આંખ દુખે. બાકી જલ્દી તાવે ના આવે, જલ્દી પેટે ન દુખે. એ મારું થયું, પેટ દુખવાનું, માથું દુખવાનું, પગ દુખવાનું, એને એક કમર ને આંખ, એ આખી જિંદગી જાળી લીધી એમ. અને હું આવી તેથી મને આંખ નથી મૂકતી હવે મને કે કીધી મટશે, કીધી મટશે, આજ મટી હશે, કાલ મટી હશે, પણ આંખ ન મટી. હવે આપણી જિંદગી ઘટી પણ આંખ ન મટી. હે?
આ તો કાયમનું થઈ ગયું હવે.
કાયમ થઈ ગયું એ. હાલો, નાખી દઈ ટીપા. જમવામાં એકલી છું, એને છે નવરાત્રી એટલે એ જમનારા નથી. એમણે નવરાત્રી રાખી, આપણે નથી રાખતા. આપણે ખાઈ પીને જલસા કરીએ. ખબર નહીં કેટલા દી ખવાશે ને કેટલા દી નહીં ખવાય. હમણાં તો જલસે જીવીએ. તમે બધા જલસેથી જીવજો અને કુશળ છો ને કુશળ રહેજો, મોજમાં રહેજો. એ તો એક દિવસ કરશું આપણે ફરાળી આઈટમ કંઈક નવી વિચારી, નવી સોચીને. એકવાર અખતરો હું કરીશ અને પછી તમને બતાવીશ કે આ મસ્ત બને છે. મસ્ત હશે તો આપણે તમે બનાવજો. પણ હમણાં હું નાખી દઉં એને ટીપા. અને મને લાગે છે વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરી નાખું, કારણ કે કંઈ રસોઈ કરનારી ન તો વિશેષ શેના માટે લઈ જાઉં. તો મિત્રો, કાલે કદાચ આપણે નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ છીએ. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત. હા, હજી વચ્ચે કહી દઉં, અમારા કોઈ ધોળું પરિવારના વિડીયો જોયા કે નહીં? રમત ગમત, પિકનિક ન જોયા હો તો જોઈ લેજો, અને સારા લાગ્યા હોય તો એ વિડીયોને વધુ શેર કરજો. મારી પરિવારની એકતા, સંગઠિતતા બતાવજો ક્યાંક. <laughs> ચાલો, અહીં વિડીયોનું એન્ડિંગ કરીએ. નવરાત્રી દરમિયાન ક્યાંક આનંદ આવી જાય, મોજ આવી જાય એમને, અને સરળ ભાષામાં કંઈ કે માતાજીનો ક્યાંક હુકમ થાય તો ક્યાંક નવા માતાજીના મંદિરે જવાય ને તો મજા આવી જાય. વાંઢાય તો ઉમિયા માનું ઘણી વખત બતાવ્યું, કાનપુર રાજબાઈ માનું બતાવ્યું, પણ મને એમ લાગે છે ક્યાંક હું નથી ગઈ એવા મંદિરે ક્યાંક જવાય. તમે પણ સજેસ્ટ કરજો, ભુજની આસપાસ એવું કોઈ મંદિર હોય, ના પહોંચ્યા હોય ત્યાં તો જઈ આવીને વિડીયો કરી આવી. તો મળીએ એવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય બાય બાય. હરિઓમ.